એ પેલા દીકરીઓને બોલાવો, સાંડલા કરાવો 5. ભેડીઓ ઓઢાડવાનો નથી હજી ભાઈ, અમે કેવી રીતે પછી ઓઢાડજો. 4 દીકરીઓને 4 શેડા જલવો અને એક દીકરીને કંકુના સાંડલા 5 કરાવો. હા,
વાર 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 મારા મસી તળાવના એક દી કાઠડાની મેલડી તનવારી દા. નાગના કૈડા મેલડી હાડા ત્રણ દી જીવી જાય, પણ મારી મસી તળાવ વાળી મેલડી તારું કૈડું કોઈથી ડગલું નો ભરાય. હે માતમ નહીં રે બાય મેલડી નું માતમ.
મારી વાર વાર એ માં એ માં એ માં, મારી દોયલી વેળાનો એ મારી મસીતણાવ મારી મેલડી મારો ધણી કેવા. મારા રાત માણાનું એ મારું મોટું રતન કહેવાય, મારા નમુડિયાની મોટી નું મેલડી તું મૂડિયું કહેવાય, મૂડિયું કહેવાય.
મન કોને બોલાવી એ કોને પાડ્યો મન મેલડીને ઈ જોનહા ઈ જોનહા. વારી વારી મારા મસી તળાવના ટેકાની મેલડી તને હાલી નો કહેવાય, હાલ કહેવાય હાલ. અમારા નાથાભાઈ માતાજીના ભેડિયાને વધાવે માં નસી તળાવવાળી મેલડી અને કાયમની માટે જાજો આપે. એટલે આમાં ભેડિયાની માલપા ભાઈ બોલ જોઈશો. હા, પેલો બોલ અમારા કાળુભાઈ નો જોઈશો. ભેડિયાની માલપા વધાવાના 1100 રૂપિયા આપી અમારા કાળુભાઈ ભેડિયાને વધાવે માં જોગમાં મેલડી નસી તળાવવાળી મેલડી જાજો આપે.
મારી ધન ખૂટે એક દી મારે માયા મેલડી જન ખૂટી જાય. પણ મારી મસી તળાવના જુગ જાડવાનો મેલડી માર ધણી ધણી. અમારે કાળુભાઈ 1100 રૂપિયા આપી અને આજ મારી મચ્છી તળાવવાળી મેલડીના નામ માથે ભેળજો ઓઢાડે. મારી મેલડી જાજો આપે બાપ. હા, અમારે રહીમભાઈ મચ્છી તળાવવાળી મેલડીને 501 થી ભેળજો ઓઢાડે, માતા જાજો આપે.
આ ભેડિયાને કોઈ વધાવો હોય તો પેલા 2 મિનિટ રાખજો, એટલે જે કોઈને વધાવો એમાં રૂપિયા નાખી અને માતાજીના વધામણા કરી લીજો ભાઈ.
એ બોલીએ શ્રી મેલડી માતની.
મારે મહાણી મેલડીમાંના માતાજી 101 રૂપિયો આપી ભેડી અને વધાવે. એ મારી મેલડી એને જાદુ આપે ભાઈઓ, જાદુ આપે ભાઈઓ.
મારી તારા ભેડિયામાં, મારી તારા ભેડિયામાં એ ઉજળા એવામાં, મારી ભાવી રે મેલડી રે મારી તમે ભાવેથી એવો ઢો મેલડી માં ભેડિયો. મારી મેલડી ભલો, મેલડી ભલો.
એ મારી તારા ભેડિયામાં મારી ઉજળાય મારા આવી રે મારી મેલડી મારી મારી મસી તળાવવાળી મારી તે તો ભલે રે એ ઓઢો રે જગદંબા માં ભેડિયો.
એ ભગવતી એ
મારી એમાં સાંધો ને એ સુરાજ મારી દીપતા.
અમારા માતાજી 101 રૂપિયો દી અને રાવણદેવને વધાવે, માં જોગમાયા જાજુ આપે, ભેખની માતા એને જાજુ આપે.
એ ભગવતી માં બેઠી મારી મસી તળાવના કાંઠે. અરે રે મારી રાખતી તારા બાલોડાની લાજ. એવી મચ્છી તળાવના કાંઠાની માલપા રાજમાન રાજેશ્વરી નવલા ભળવડિયારી ભલેજાર ભેડિયારી કરોડ દેવી કાતાળી કઈક લોઠાના દાંતવાળી મેલડી બેઠી બાપ, વાળી મેલડી બેઠી બાપ. અને એ માતાજી મેલડી આવે પણ કેવી બાપ, આવે પણ કેવી બાપ. એ માં, એ માં, એ માં, વેકરી વાળા એ 201 રૂપિયા આપે માતાજીને ભેળવી ઓઢાડે, માતાજી જાજુ આપે ભાઈ.
પણ સંજયભાઈ, આ માંડવાની માલિકમાં જે આપણી સામે બેઠા જાગાભાઈ શિરોડિયા સાહેબ, જેના બે પગ ફેલ થઈ ગયા હતા, એ ડોક્ટર તો સાહેબ નો બોલવાનું મીંડા બોલવા. અને તેથી મારી મસી તળાવના જુગ જાડવે મારી બેઠેલી મેલડી બેઠી થઈ એટલું કીધું ગઈ મારા જાગલા, આ ડોક્ટર એવું કે છે ને કે આજીવન તું હાલી નહીં હેક બાપ, પણ કદાચ એકવાર મારો મસી તળાવવાળી મેલડી નો થઈ જા બાપ, અને દુનિયાની માલમાં જો ઘોડા વાળતો ન કરી દઉં ને એ તેથી તો મને મેલડીને ફટકી છે બાબા, ફટકી છે બાબા.
એ મારી શોક
એ હા, એ હા,
માટી રગાવો ધોક પુરાવો માટી રંગાવો, અરે આજ મેરે માળી અરે કરવા બાપા એ વકાતરના કામ, એ એવા આવ્યા રે કડુકે એ વીરા માર ખેતલા.
એ કરવા તારે વકા તરના કામ, કરવા તારે બાલુ ઉડાના કામ રે. એવા કરમે રે એ આવી ગયા કડું માલપા.
એવા કરારે જોડીને એ કાના ભુવા બોલિયા,
એવા કરારે જોડીને કાના ભુવા બોલિયા,
એવા કરારે જોડીને એ કાના ભુવા બોલિયા રે,
એવા કરારે જોડીને કાના ભુવા બોલિયા.
હે રાખી દીધો બાલુડાની લાજ રે, એ એવા કર્મે રે આવ્યા રે એ કડુકાની માલપા.
એ મારી ભજ કાકણ ને ભેડિયો. અરે માતાજી હાંજણ તેલ સુધાને તર પણ ફૂલ ફટા માતાજી જોને મોગરો. અરે રે તો હતો મારી મોગલ નો જોને શણગાર શણગાર.
અરે મોગલ માં દૂધી ગોધડી, એ મારી મોગલ હોય માને બા સાજા, એ તાજા માતાજી સૌ સુખી સૌ સુખી. બધો મા જગદંબા દાઢાડી મોગલનો મારે પ્રતાપ, મારે પ્રતાપ. હા, એ અહીંથી આઈ માએ દીધેલી ટીલાવેલી મોગલો ભાઈ. હા હા, આ થડાની માલબા જે બેઠી ઈ જ મોગલ છે. પણ જા એક વાર મારી મોગલના નામનો સાંડલો થઈ જાય, જ્યારે તારે દુઃખ પડે, દોયલી વેળા પડે, મારી મોગલને યાદ તો કરજે બાપ.
ભાઈ ભાઈ
એ જગતના ચોકની માલપા કદાચ જો ખાટો ઓટકાર આવવા દઉં તેથી તો હું દાઢાડી મોગલ નો કહેવાય. ત્યારે કે મોગલ છેડતા કાળો નાગ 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 નાગ, એ મોગલ છેડતા કાળો નાગ રે કાળો નાગ કારુડો નાગ, મોગલ છેડતા કાળો નાગ, મોગલ દેવું એવી.
હે મંગલ દીજે આપરાજ મંગલ દીજે વાડેડા વાડેડા. હે મંગલ દીજે આપરાજ મંગલ દુધે વાડેડા. એ જેના માંડવે પૂજાય રે પૂજાય રે પૂજાય, જેના માંડવે રે પૂજાય પૂછો દેવ એવી માં.
એ ભરા પાણી યારે પાવડું પાણી નો ચડે, એ ભરા ભંડારી અન્નનો દાણો નો છડે, મોગલ રૂઠે તો પછી ગોચ્યો નો જડે, ઈ ગોચ્યો નો જડે.
એ પડીનો સુમો જારે ઓખા ધરી આવ્યો, લાવ લશ્કર લઈ હમોઈ તો આલ્યો. એ પડીનો સુમો જારે ઓખા ધરી આવ્યો, એ લાવ લશ્કર લઈ હમોઈ તો આલ્યો, હમોઈ તો આલ્યો, હમોઈ તો આલ્યો. હે કડીના કાગરા કડાકા મારે, એ કડીના કાગરા કડાકા મારે. મોગલ રૂઠે તો પછી ગોજો નો જડે, ઈ ગોજો નો જડે.
આ મોગલ, આ મોગલ, મોગલ મારી માં.
એ તરવેડો મોગલ નો તરવેડો,
એ તરવેડો મોગલ નો તરવેડો,
એ તરવેડો મોગલ નો તરવેડો.
એ હાલો જોવાને એ મારી મોગલ માનો મેળો, મોગલ ને તરવેડો.
એ હાલો જોવાને મોગલ માનો મેળો, જાય મોગલ નો તરવેડો. સોનબાઈ માની વગાડવાની. એ પંજા પૂંજાઈ તારા પંજા રે પૂંજાઈ. હા હા હા, એને જ વગાડું છું. એ હતી રે હોનલ તારા પંજા રે પૂંજાઈ, રે પૂંજાઈ.
એ પંજા પૂંજાઈ તારા પંજા રે પૂંજા રે પૂંજા. એ હતી રે હોનલ તારા પંજા પૂંજા પૂંજા.
જય હતી હોનમાં, હતી હોનમાં. એ તારા નવો નવો બેડો બેડો, તારો નવો નવો બેડો હતી રે હોન બાજા નવો નવ બેડા.
એ તારા નવો નવો બેડા, મન નવો નવો બેડા, એ હતી રે હોનબાઈ ના નવો નવ બેડા. જવા મળે, જવા મળે, જવા.
હે મારી તારી લીલી રે હે વાડીને લીલા છોડવા, અન મારી તું તો લીલો રાખજે રાખજે એ તારા બાલુડા ને રે એ હતી માં લે લે પધારજો.
એ બેઠી માતાજી મોમાઈ બે કમા.